આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી ભાજપા યુવા મોરચા દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. તાલુકા નગર ભાજપા યુવા મોરચા દ્વારા જ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીના બલિદાન દિવસે ની ઉજવણી કરવામાં આવી છે અને તેના ભાગરૂપે જ રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ભાજપા યુવા મોરચા પ્રદેશ અધ્યક્ષ ડોક્ટર પ્રશાંત કોરટની પ્રેરક ઉપસ્થિતિમાં રિલાયન્સ પેટ્રોલ પંપ પાસે સાવલી તાલુકાના ભાજપા યુવા મોરચા દ્વારા જ બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara સયાજી હોસ્પિટલની બ્લડ બેંકના સંયુક્ત ઉપક્રમે આ બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો છે. સાવલી નગર અને તાલુકા ભાજપા યુવા મોરચાના કાર્યકર્તાઓ, નગરજનોએ રક્તદાન કર્યું હતું. રક્તદાનના કાર્યક્રમમાં ભાજપા યુવા મોરચાના પ્રમુખ દર્શન પટેલ, દર્શિત બ્રહ્મભટ્ટ, નગરપાલિકા પ્રમુખ, નગરસેવક સાથે કાર્યકર્તાઓ, યુવાનો, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને ઉત્સાહભેર રક્તદાન પણ કર્યું હતું.
આજરોજ સાવલી નગરમાં ભારતીય જનતા યુવા મોરચા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં Vadodara જિલ્લાની એસએસજી હોસ્પિટલ દ્વારા સાવલી નગર યુવા મોરચા દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં સૌ સાવલી નગરના જનોએ બ્લડ બ્લડ કેમ્પ બ્લડ કેમ્પમાં આયોજન કર્યું. તેમાં સૌ મુખ્ય ઉપસ્થિત તરીકે પ્રદેશ ભારતીય જનતા યુવા મોરચાના પ્રમુખ પ્રશાંતભાઈ કોરાટ અને Vadodara જિલ્લા યુવા મોરચાના પ્રમુખ દર્શિતભાઈ બ્રહ્મભટ્ટની આગેવાનીમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. તેમાં સૌ નગરજનોએ બ્લડ ડોનેટ કર્યું.